ધરમપુરના રાનવેરી ગામમાં માદા દીપડી કૂવામાં પડી જતા વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના રાનવેરી ગામના કૂવામાં ખાબકેલી આશરે 9 માસની દીપડીનું વન વિભાગે સફળ રેસ્ક્યુ કર્યું હતું. ધરમપુર રેન્જના પાનવા રાઉન્ડમાં રાનવેરી ગામમાં ખેડૂત ઝીણાભાઈ તુલસિયાભાઈ ઢાંડરે તેમના ઘરેથી આશરે 2 કિલોમીટર દૂર ખેતરમાં આવેલા કૂવામાં સવારે આશરે 7 વાગ્યે એક દીપડી પડી ગઈ હોવાની ટેલિફોનિક જાણ રેન્જ ફોરેસ્ટ ઓફિસર એચડી પટેલને કરી હતી. મળેલી માહિતી અનુસાર રેન્જ ફોરેસ્ટ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ધરમપુર રેન્જ તથા પગારબારી રેન્જના સ્ટાફ રેસ્ક્યુના સાધનો લઈને સ્થળ પર પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ત્યારે ધરમપુર તથા પગારંબારી વન વિભાગની ટીમે આશરે એક કલાકની ભારે જહેમત બાદ કૂવામાં પાંજરું ઉતારી દીપડીનું રેસ્ક્યુ કર્યું હતું. ધરમપુર તાલુકા પંચાયત ડેપો ખાતે લાવી.